બને છે ઇન્દ્ર એવું છે અને હેઠે મિત્રો બેસવાનું નહીં, ઘરના હોય એ અહીંયા બેસે, મહેમાનને જો અહીંયા ખુરશી ઉપર બેસવાનું. અને મિત્રો તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે તૈયાર થઈ ગયા છે, હવે આવે છે પાછું. તો ચાલો આજે આવે છે મિત્રો જાન, બનાવ્યો છે ગેટ અને હવે તો અંદર બજરંગદાસ બાપુની મૂર્તિ છે ને. તો અત્યારે મિત્રો જો અહીંયા ઘરના બધા બેઠા છે વડીલો. કેટલા ખાવા છે એક બે ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં? એટલે મજામાં રહેશો ને મજામાં રહેવાનું છે. Welcome to Chirag Jethava વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેશો ને મજામાં રહેવાનું છે મિત્રો. તો જો આજે તમને થંબલ અને ટાઇટલ જોઈને મિત્રો તમને ખબર પડી જ ગઈ છે આજે શેનો વ્લોગ છે. તો અત્યાર સુધી મેં મિત્રો આપણે વીઆઈપી લગ્ન જ કર્યા છે અને આજે વીઆઈપી લગ્ન કરવાના છે. તો આજે છે મિત્રો અત્યાર સુધી આપણે દાંડિયા રસને કેવી તૈયારી કરી એના બ્લોગ જોયા છે અને ન જોયા હોય તો મિત્રો જોઈ આવજો. અને આજે છે મિત્રો આપણે વિજય કાકાનો, એટલે કાકા થાય છે મિત્રો, તો વિજય કાકાના આપણે વડો છે અને ઉર્મિલા મિત્રો જાન આવે છે. તો હાલો આજે તમને દેખાડીશ બ્લોગમાં મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો ને કેવી વીઆઈપી લગ્નની તૈયારી છે આજે વીઆઈપી લગ્નમાં છે. તો વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો મારી આ નવી ચેનલને. અને જો વિડીયો ગમ્યો હોય તો પણ લાઈક કરતા રહેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે જૂની ચેનલ પર મિત્રો હવે વિડીયો નહીં આવે, હવે આપણે આ નવી ચેનલ પર વિડીયો આવી છે. તો નવી ચેનલને મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો નાજન મેળવી અને પછી કેવા લગ્નની તૈયારી ચાલે છે અને કેવા લગ્નમાં ફૂલ મોજ કરવાની છે તમને આગળ જોવા મળશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છીએ લગ્નમાં. તો તમે વીડિયો જોયા જ છે, આપણે પહેલાં એક બે મિત્રો વીડિયો મૂકેલા હતા અને અત્યારે છે મિત્રો છે. તો જો અત્યારે રસોડે મિત્રો આવી ગયા છીએ ને જો અમારા અહીંયા આ ઉત્તાપનનું ખીરું બનાવે છે. તો આપણા જો મીરુભાઈ મિત્રો ઉત્તાપનનું ખીરું બનાવે છે. એ ભાઈ ભાઈ કેમ કે હું તો અમારે એ રીતનું ને એમાં જો આવી રીતનું ખીરું બને છે. ઇન્દ્ર જો આમાં તો આ મિત્રો આપણે ખીરું છે ઉત્તાપનનું અને એમ કે હજી આપણે ત્રણ વાર આવી રીતનું કાઢવાનું હોય છે. તો મસ્ત અમારા ઇન્કમ છે આપણે મિત્રો મળશે અને એવું મોડે છે બધું. તો નાસ્તો કરવા બધા આવી ગયા છે. નાસ્તો વહેલા આવતા હોય છે, તો વહેલા બધા આવતા હોય ને નાસ્તો કરાવે છે. તો હમણાં મિત્રો નાસ્તો કરે છે અને આવી રીતનું કાંક આ રસોડું છે. જો મસ્ત તો આપણે મસ્ત મજાનો અહીંયા VIP લગ્નનો મિત્રો જોયું કે તૈયારી થઈ ગઈ છે અને હવે જાન આવવાની છે. તો એવી રીતનો તો માંડવો બનાવ્યો છે અને હેઠે મિત્રો બેસવાનું નહીં, ઘરના હોય એ અહીંયા બેસે, મહેમાનને જો અહીંયા ખુરશી ઉપર બેસવાનું અને અહીંયા આપણે કલાકાર પર આવી છે આગળ. તો ટૂંક સમયમાં મિત્રો આવી જાય છે. વીડિયો કન્ટિન્યુ રહેજો. હજી તો આપણે આવી રીતનું છે બધું તૈયારી કરે છે આગળ. હવે મિત્રો બધા સોફાને એવું લઈ જાય છે અને ફિટ કરે છે. તો મસ્ત મજા ખુરશી બુરશી એવું ગોઠવી દીધી છે, માંડવો શણગારી દીધો મિત્રો અને ફાઇનલ બધું તૈયાર થઈ ગયું છે. તો એવી રીતનું જોરદાર મસ્ત મજાનો માંડવો એકદમ એવી રીતનું તો મસ્ત મજાનો મિત્રો એ રીતના આમ સોફાને એવું મૂકીને અહીંયા મિત્રો મહેમાન બધા બેસે અને ગાટલા પણ પાથરી દીધા, ખુરશીઓ છે, સોફા છે અને જોરદાર મિત્રો માંડવો બનાવ્યો છે. તો તો અહીંયા જાના બની એટલે એવી રીતનો માંડવો શણગાર્યો છે. મિત્રો તો આપણે ફાઇનલ વહી આવે છે અત્યારે ઘરે, કેમ કે નાવા બાવા આવીએ, ફેસ બેસ થવા, નાવા બેન તૈયાર થઈને પછી હવે જવી. તો અત્યારે વહેલા ગયેલા હતા કામ કરવા, રસોડે તમને દેખાડ્યું કામ કરતા એ બધું, અને હવે તૈયાર થઈને જવી છીએ. તો ચાલો હવે પછી પાછા નાઈન મળવી. અત્યારે મિત્રો તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે તૈયાર થઈ ગયા છે, હવે આવે છે પાછું. તો ચાલો આજે આવે છે મિત્રો જાન, તો જાન આવે એ પણ દેખાડીશ ને મસ્ત મજાનું મિત્રો તમને દેખાડ્યું છે અને કેવી તૈયારી અત્યારે ફૂલ થઈ ગઈ હવે દેખાડું. તો અત્યાર સુધી મિત્રો તમે તૈયારી કરતા એના બ્લોગ હતા, પહેલાં પહેલો ભાગ બીજો અને એવું બધું જોયો છે અને દાંડિયા રસનો પણ હતો એ પણ મિત્રો ન જોયો હોય તો જોઈ આવજો. તો મસ્ત મજાના આપણે ત્રણ ભાગ મૂકેલા છે અને આ છે ચોથો ભાગ એટલે કે લગ્નનો જ છે બધું. પહેલાં મિત્રો બે ભાગ છે એમાં બધું કામ તૈયારી કરતા એનો બ્લોગ હતો અને પછી દાંડિયા રસનો હતો અને હવે જે આપણે આજે જાન આવે છે એનો છે. તો ચાલો તો જાનમાં કેવી રીતનું છે જોઈ. તો આપણે આવી ગયા છીએ મસ્ત મજા એ રીતનો જોરદાર બનાવ્યો છે ગેટ અને આવી અંદર જઈને દેખાડું છું. ચાલો તો મસ્ત મજા એવી રીતનો જોરદાર ગેટ છે. અંદર જઈ છે એન્ટ્રી કેવી છે લાંબી દેખાડું અને જોરદાર એવી રીતની એન્ટ્રી છે બધી મસ્ત મજાની લાંબી મિત્રો એવી રીતની લાંબી એન્ટ્રી છે ઠેઠ ત્યાં સુધી મિત્રો અને જોરદાર એવી રીતની એન્ટ્રી છે અને પાછળથી મસ્ત મજાનો આવો નજારો આવે છે અને જોરદાર જો એવી રીતની લાંબી બજરંગદાસ બાપાની મૂર્તિ છે એનો અહીંયા મસ્ત મજાની મિત્રો એન્ટ્રી એટલી લાંબી છે અને અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ છે એ રીતનું છે. હવે તો આપણે અહીંયા કલાકારો પણ આવી ગયા તો વાગો મળ્યો છે બેન્ચો ને એવું બધું. તો ચાલો અંદર લઈ જાઓ. તો અંદર કેવી એન્ટ્રી છે તમને દેખાડું. તો અત્યારે મિત્રો તો અહીંયા ઘરના બધા બેઠા છે વડીલો, પણ હજી મહેમાન આવી રહ્યા છે. અહીંયા બધા મહેમાનનો બેસવાની સુવિધા મસ્ત મજા. ત્યાં પૈસા બનાવે છે ને એવી રીતનું.
અહીંયા પણ અલગ બને છે, ઇન્કમ પણ અલગ બને છે. તો મિત્રો, તો અત્યારે મિત્રો ગોટા મસ્ત મજા તૈયાર થઈ ગયા છે. ભજીયા ને બધું મિક્સમાં બધું મરચાના ગોટા છે ને ભજીયા બે ચૂલા પર તૈયાર થાય છે અને અહીંયા ડુંગળી મળે છે. એ રીતના બધા કામ કરી રહ્યા છે બધા મસ્ત મજા મિત્રો. ઇન્કમ આપણે કોથમીર આ બધું વસ્તુ બકાલું મોડતા આવે છે, કોબી ને એવું બધું. તો અત્યારે બટકા પાડે છે અમારે, બટકા પડવા મળ્યા છે મસ્ત મજાનું મોહનથાળ. અને આપણે વઘારેલા બટેટા એકદમ ચકાચક તૈયાર થઈ ગયા છે. અને welcome.
નાથનું કાચું સોનું ના તળી લળી લળી જાય રે સાયબા, એવી ના તળી ગડાવો માણારા, એવી ના તળી ગડાવો માણારા.
તો આપણે તો મસ્ત મજા જાન આવી ગઈ છે અને સમારવાર ને એવું બધું છે બધા. તો અત્યારે આપણે જમણવાર હવે ચાલુ થઈ ગયો છે અને અવાજ ઓછો આવતો છે, કેમ કે આપણે અહીંયા તો ગેટ ચાલુ હોય, આપણે લાઈવ ત્યાં જ પ્રોગ્રામ છે. તમે આગળ જોયું ત્યાં લાઈવ સ્ટેજ પ્રોગ્રામ અને અત્યારે મસ્ત મજા. તો અમારા ભાવેશ કાકા પણ છે, અત્યારે આવી ગયા છે. કેમ છે? હું છે. અને અત્યારે આપણે સ્ટેજ પ્રોગ્રામ ચાલુ છે, પણ અહીંયા દેખાડું છું મસ્ત મજાનો. અને જો
હોશિલો રાજો મળીએ આવ્યો એને ગોવાળે વતાણો રે સાયબા. હોશિલો રાજો મળીએ આવ્યો એને ગોવાળે વતાણો રે સાયબા.
લગ્નમાં આવી ગયા છે VIP લગ્નમાં. તો અત્યારે મસ્ત મજા જો જમણવારમાં આપણે લેનમાં ગોઠવાઈ ગયા છીએ અને જો એ રીતનું બધું છે મસ્ત મજાનું.
અત્યારે અજય કુમારની જાન ચાલી આવે છે ત્યારે લગ્ન ગીત ગવાતા હોય, પણ કેવા ગવાતા હોય? બાગ મેરાણો ના એ જ રાણું ના ઝાડજો, એવી રાણું પાકીને જાંબુડા લળી લળી જાય, એવી રાણું પાકીને જાંબુડા લળી લળી જાય.
એમ નહીં આવે એમ.
બદલાવો, કંઈક બદલાવો.
દેવ દેવ જમીએ.
કોણ ગયેલા લેતા ડીસા?
ના તો ના, બેહવાનું છે ને, કાયદેસરનું બેહવાનું બાકી છે.
તો મિત્રો, બધા રસગુલ્લા લઈને બેસી ગયા.
બાવીસમું ખાઈ લીધો મિત્રો.
તમે કેટલા ખાવા છે એમ એવો કરે, એક બે ખવાય, પણ આ પાકો.
જો આખો વાઈટ વાઈટકામાં લેવાય આમ.
તો મિત્રો,
હવે ખાઈ લીધા.
ને રાત ક્યાં રામી આયા કાન રાત.
ફોટો પડે, દેખાય કે નહીં છે?
તો ફાઇનલ મિત્રો, અત્યારે વડના પાને બેસી ગયા છે વરાજા, એટલે આપણે જમવા માટે. તો આને મિત્રો કહેવામાં આવે છે કે એટલે વડના પાને બેઠા એમ. તો એ રીતનું મિત્રો વરાજા અને ભાઈ બહેનો બેઠા છે જમવા. તો ફાઇનલ મિત્રો, તો અત્યારે આવશે આપણે ઘરે અને મસ્ત મજા તમને વ્લોગમાં તમે ફૂલ મજા કરી છે અને ફૂલ મોજ કરાવી છે તમને. તો ત્યાં જે હાલ હતા એ તો ખબર જ છે. તો અત્યારે મિત્રો આપણે લગ્ન પડખે હતા, VIP લગ્ન હતા. તો મસ્ત મજાના આજે જાન આવી હતી, ઉર્મિલાબેન મિત્રો જાન હતી અને વિજય કાકાનો મિત્રો આજે વરો હતો. તો મસ્ત મજાના જમણવારને હું હતું એ બધું તમને દેખાડ્યું. અને કલાકાર આવેલા હતા મિત્રો આપણે ભાઈ આલુ આપણે હાથબ ગામના જ મિત્રો છે. તો મસ્ત મજા અને ગગન જેઠવા પણ ઘડી હતા અને એક બેન હતા, એનું નામ મિત્રો નથી આવડતું, કોણ હતું ના ખબર, પણ ફૂલ મોજ કરાવી છે. એમાંથી ગીત તમને ગાયું આપણે જે લાઈવ મિત્રો જાન આવે તો જાનને હારો મિત્રો ગીત ગાય છે અને મસ્ત મજાની એવી રીતનું બ્લોગના ફૂલ મોજ તમને કરાવી છે. તો આ તો ફેમિલી મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને હવે મારે જોવા મળશે. અને હા મિત્રો, જૂની ચેનલ પર મિત્રો શોર્ટ વિડીયો આવી છે અને આ અમારી નવી ચેનલ છે, એની ઉપર મિત્રો આપણે બ્લોગ જ છે. તો બે ચેનલને નિહાળતા રહેજો, ફૂલ મોજ કરતા રહેજો. તો ચાલો ફિર મળીએ નવા બ્લોગની અંદર, ત્યાં સુધી મિત્રો બાય બાય.